નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરાલી પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદના પર્વને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. રાજકીય સામાજિક આગેવાનો અને વેપારીઓ રહ્યા ઉપસ્થિત. આગામી દિવસોમાં બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે ત્યારે કોમી એખલાસથી અને શાંતિમય વાતાવરણમાં તહેવારની ઉજવણી થાય તે માટે કરાલી પોલીસ સ્ટેશન મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. કરાલી પોલીસ સ્ટેશનના PSI RP. ચૌધરીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કોઈ અશાંતિ ડહોળાય નહીં અને કોઈ નાના મોટા બનાવ ન બને તે માટે સૂચન કરવામાં આવ્યું હતું. જેમાં કલારાણીના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બોડેલી રિપોર્ટર દરજી જિગ્નેશ, Patvi Gujarati News, Bodeli.